ભારતીય ટીમના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી અને મુખ્ય કોચ ગૌતમ ગંભીર એક અલગ જ અંદાજમાં જોવા મળ્યા. ચેન્નઈમાં બાંગ્લાદેશ સાથેની પ્રથમ ટેસ્ટ મેચ પહેલા ભારતીય ટીમના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી અને મુખ્ય કોચ ગૌતમ ગંભીર એક અલગ જ અંદાજમાં જોવા મળ્યા હતા. બંને પત્રકાર તરીકેનો પોઝ આપ્યો અને એકબીજાનો મસાલેવાલા ઇન્ટરવ્યુ લીધો. આ દરમિયાન બંને ખેલાડીઓએ એકબીજાની શાનદાર ઇનિંગ્સનો પણ ઉલ્લેખ કર્યો હતો. કોહલીએ ગંભીરને એક સવાલ પૂછ્યો, જેના પર ગંભીર ખડખડાટ હસી પડ્યો. ઇન્ટરવ્યુની શરૂઆતમાં કોહલીએ કહ્યું કે અમારા બંને માટે આ એક મસાલેદાર ઇન્ટરવ્યુ છે. બીસીસીઆઈએ આ ખાસ મુલાકાતનો વિડીયો જાહેર કર્યો છે. આ દરમિયાન આ બંને દિગ્ગજ ખેલાડીઓએ જણાવ્યું કે ક્રિકેટના મેદાન પર તેમનું મન કેવી રીતે કામ કરે છે. ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ ગૌતમ ગંભીર અને વિરાટ કોહલીનો આ પ્રકારનો કદાચ પહેલો વિડીયો ઇન્ટરવ્યુ છે, જ્યાં તેઓ એકબીજાને પ્રશ્નો કરતા જોવા મળ્યા હતા. આઈપીએલ 2023 અને તે પહેલા 2013માં કોહલી અને ગંભીર વચ્ચે લડાઈ થઈ હતી, પરંતુ આઈપીએલ 2024 અને ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ બન્યા બાદ કોહલી અને ગંભીર વચ્ચે જોરદાર બોન્ડિંગ જોવા મળી રહ્યું છે.